વિશ્વ લીવર દિવસને દર વર્ષે 19મી એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. મનુષ્યના શરીરમાં લીવર સૌથી મહત્વપૂર્ણ અંગ છે. Non alcoholic fatty liver disease અને આલ્કોહોલ સંબંધિત લીવર ડિસીઝ લીવર કેન્સરના મહત્વપૂર્ણ કારણો બની રહ્યા છે. અન્ય જોખમી પરિબળો જેવા કે સ્થૂળતા, ડાયાબિટીસ લીવર કેન્સરના વિકાસમાં ફાળો આપે છે. વ્યક્તિએ તંદુરસ્ત લીવરની જાળવણી કેવી રીતે રાખવી, લીવર સંબંધિત સમસ્યાઓ ન ઉદ્ભવે તે માટે કઈ ઉંમરથી રેગ્યુલર રિપોર્ટ અને તપાસ કરાવવી જરૂરી છે, લીવર કેન્સર શા માટે થાય છે, સાવચેતી માટેના શું પગલાં લેવા જરૂરી છે? આ સવાલોને ધ્યાનમાં રાખી રાજકોટ શહેરના નિષ્ણાત ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ ડોક્ટર પ્રફુલ કમાણીએ ખાસ જાણકારી આપી હતી.
દર્શક મિત્રો, હું છું ડૉક્ટર પ્રફુલ કમાણી, લીવર સ્પેશિયાલિસ્ટ, વોકહાર્ટ હોસ્પિટલ, રાજકોટ. આજે વર્લ્ડ લીવર ડે છે. લીવર એ પેટનું મોટામાં મોટું અવયવ છે, જે પાચન માટે મદદરૂપ થાય છે. તો આ લીવરને આપણે તંદુરસ્ત રાખવું જોઈએ. મોટાભાગના રોગો, 80% રોગો આપણી જ ભૂલથી થતા હોય છે, જેવા કે ખાણીપીણી થતા હોય છે. તો એ 80% વસ્તુ આપણે બચાવી શકીએ છીએ. ખાસ કરીને India માં ડાયાબિટીસનું પ્રમાણ બહુ વધી રહ્યું છે. WHO data એવું કહે છે કે India અને Gujarat 2030માં ડાયાબિટીસ માટે ટોપ હશે. તો ડાયાબિટીસ લીધે લીવરમાં ફેટી લીવર થાય છે. એ ફેટી લીવર આપણે કંટ્રોલ ના કરીએ તો એમાંથી લીવર સિરોસિસ થાય છે અને લીવર કેન્સર થાય છે. બીજું કે દારૂનું સેવન બહુ જ વધી રહ્યું છે, તો એમનાથી પણ લીવરમાં નુકસાની થાય છે. આ ઉપરાંત દવાઓ કે જે એન્ટીબાયોટિક્સ, જે આયુર્વેદિક દવાઓ છે, જે જરૂર પ્રમાણે માત્રામાં જ લેવી જોઈએ. તો આપણે આ વસ્તુ કરવાથી લીવરને બચાવી શકીએ છીએ. તેમજ ખાણીપીણીમાં શુદ્ધ ખોરાક, ઇન્ફેક્શનવાળો ખોરાક ખાવાથી કે ઇન્ફેક્શનવાળું પાણી પીવાથી પણ લીવરમાં નુકસાની પહોંચી શકતી હોય છે. આપણે જોઈએ છીએ તે તો કેન્સરનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે. કેન્સરની મોટી મોટી હોસ્પિટલ બની રહી છે. તો લીવરમાં કેન્સર થવાનું મુખ્ય કારણ ઝેરી કમળો છે, હેપેટાઇટિસ બી છે. તેમજ લાંબા ટાઈમનું ફેટી લીવરથી પણ લીવર કેન્સર થઈ શકે છે. તો આ કેન્સર ન થાય એના માટે હેપેટાઇટિસ બીની વેક્સિન મુકાવી જરૂરી છે. ખાસ કરીને લીવર ને 40 વર્ષની ઉંમરે સોનોગ્રાફી કરીને એક વખત ચેકઅપ કરાવી લેવું જોઈએ. ફેમિલીમાં કોઈને લીવરનો પ્રોબ્લેમ હોય તો એમને પણ એ જ ઉંમરે બધું ચેકઅપ કરાવી લેવું જોઈએ. બાકી જનરલ લોકોએ 50 વર્ષ પછી દર વર્ષે સોનોગ્રાફી કરીને લીવર ચેકઅપ કરાવતું જોઈએ. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ દર વર્ષે એક વખત લીવરની સોનોગ્રાફી કરાવવી જોઈએ. આ ઉપરાંત ઝેરી કમળાની રસી મુકાવવી જોઈએ. બાળકોને ખાસ સાદા કમળાની રસી મુકાવવી જોઈએ. તેમજ શુદ્ધ ખોરાક ખાવો જોઈએ. મેંદાવાળું કે વધારે પડતું ચરબીવાળું ખોરાક ના લેવો જોઈએ. તેમજ આલ્કોહોલ, તમાકુ અને સ્મોકિંગનું વ્યસન હોય તો એ બંધ કરી દેવું જોઈએ. તંદુરસ્ત લીવર રાખવા માટે આપણે ખરેખર આપણી પરેજીથી પણ આપણે લીવરને તંદુરસ્ત રાખી શકીએ છીએ. ફળ ફળાદી ખાવાથી લીવરને હેલ્ધી રાખી શકીએ છીએ. તો આ લીવર બદલાવવું ના પડે એના માટે આપણે આ બધી પરેજી રાખવાથી આપણે લીવરને તંદુરસ્ત રાખી શકીએ છીએ. એક વખત લીવરમાં કમળી થાય કે શરૂઆતનું કેન્સર હોય તો આપણે લીવર બદલાવવું પડે છે. એને લીવર ટ્રાન્સપ્લાન્ટ કહેવાય છે.
આ લીવર ટ્રાન્સપ્લાન્ટ India માં દર વર્ષે 25,000 લોકોને ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડે છે, પણ જનરલી 5,000 લોકોને લીવર મળે છે, 20,000 લોકો લીવર વગર મૃત્યુ પામે છે. તો આપણે અંગદાન કરશું તો એક માનવમાંથી બે લોકોને લીવર મળી શકશે. જેમ કે જમણું લીવર એક મોટા દર્દીને આપી શકીએ, ડાબું લીવર બચ્ચાઓને આપી શકીએ. તો અંગદાનથી બીજા આપણે 20,000 લોકો બચાવી શકશું. એક માણસ અંગદાન કરે તો એમાંથી 10 જીવને જીવ મળી જતો હોય છે. તો આપણે અંગદાન કરવું જોઈએ અને લીવર બીજાને ડોનેટ કરવું જોઈએ.
તંદુરસ્ત લીવરની જાળવણી માટે વ્યક્તિએ 50 વર્ષની ઉંમર બાદ સમયસર નિષ્ણાત તબીબ પાસે રેગ્યુલર તપાસ કરાવી રિપોર્ટ કરવા જરૂરી છે. લીવરની સોનોગ્રાફી કરાવવી અને ઝેરી કમળાની રસી મુકાવવી જોઈએ. યોગ્ય પરેજી પાળી લીવરની સંભાળ રાખવી આવશ્યક છે. સ્વાસ્થ્ય સંભાળના આવા જ વિશેષ અહેવાલો માટે જોતા રહો રાજકોટ મિરર.